અમારા મોલા બાપા કહેતા તો મોલા બાપા કહેતા તા એ કે બાયુના પત્નીના કબાટની અંદર નવા ડ્રેસ નવી સાડી માટે જગ્યા ખાલી હોય અને પરણેલા પુરુષના દિલની અંદર બીજી પત્ની માટે બીજી સ્ત્રી માટે પણ જગ્યા ખાલી હોય હમણાં એક જણો મોટી ડ્રેસની ફેક્ટરી ભાઈ મોટી જબર ફેક્ટરી હો ડ્રેસની અને એમાં આ ભાઈ ભૂસો કામે લાગી ગયો ભૂસો એમાં કામે લાગી ગયો ડ્રેસની ફેક્ટરીમાં દોઢ કરોડ રૂપિયાનું આડુઆળું કરી નાખ્યું ભૂસા શેઠને ખબર પડી શેઠે ઓફિસમાં બોલાય હોય કે દોઢ કરોડનું આડુઓ કરી નાખ્યું છે તને હું નોકરીમાંથી છૂટો કરું છું કે કે દે નીકળી જાવ હલો કે શેઠ એ કે દયા કરો મારી ઉપર એમ નહીં તે દોઢ કરોડ રૂપિયાનું આડુઆળું કરી નાખ્યું છે કે તને નોકરીમાંથી છૂટો કરું છું કે સાહેબ સાહેબ જવા દો કે મને નોકરીમાં એક મોકો આપો કેમ મોકો આપવો એ કે તને કે તે દોઢ કરોડનું કરી નાખ્યું કેદી પૂરું થાય તો મેં કીધું લેજો ને અરે કે કેદી કપાઈ રહી એનો પંદર હજાર રૂપિયા પગાર છે કે પગારમાંથી કેદી ભેગું થાય ત્યાં ભૂસો બોલ્યો કામ થાય છે તો શેઠ કે હું થોડોક પગાર વધારી દો ને તો જલ્દી કપાઈ જાય થોડોક પગાર વધારી પંદર છે ને દોઢ લાખ કરી નાખો છે ફટકો તમે નીકળો હમણાં તો ચકો છે ને છક્કો મારો ભાઈ છક્કો એ નોકરી રહ્યો છકો તો ચકો છાતી પછી મને હામો મળ્યો મને કે નોકરીમાંથી મને કાઢી મૂક્યો એટલે મેં તો ભલા મને કાઢી કેવી રીતના મૂકે અરે મન કે કાઢી મૂક્યો એ કે મેં કીધું કાઢો હુકામ અરે મન કે કાંઈ નહીં હું ઘરે કામ કરતો હતો તો શેઠાણીએ મને કીધું કે તાળું મારી અને ચાવી શેઠને આપી અને પછી તું જાજી ઘરકામ કરી લે પછી તાળું મારી ચાવી શેઠને આપી અને પછી તું જાજે એ પહેલાં જાતો નહીં એમ કરીને શેઠાણી વીઆઈ ગયા હવે મને કીધું એ તો મારે કરવું પડે કે મેં તાળું મારીને શેઠને ચાવી દીધી કે એમાં શેઠે મને કાઢી મૂક્યો મેં કીધું ન કાઢી મૂક્યો મને કે કાઢી મૂક્યો ને મેં કીધું હું ભેગો આવું હું ગયો શેઠ પાંય શેઠ પાંચ ગયો તો શેઠ શેઠાએ માથે પાટો બાંધીને બેઠા હતા તે મેં કીધું શેઠ ભલામણા ચકાને તમે કાઢી મૂક્યો મને કે કાઢી જ મૂકવો પડે એ કે અકલ મઠીનો છે એ કે પણ મેં કીધું શું થયું કાઢી મૂક્યો અરે મનકે મારી ઘરવાળી એને કહીને ગઈ હતી કે તાળું મારીને શેઠને ચાવી આપી દેજો કે તો મેં કીધું બરાબર છે મનકે એને પૂછો શું કર્યું મેં કીધું એટલે શું કર્યું અરે કે કેતો કે હું કઉ છું કે એને તાળું મારા માથામાં માર્યું અને ચાવી આપીને ગયો પાછો તાળું મારી ચાવી આપતો દેજો આવું કે મારી ઘરવાળી શીખવાડે તાળા આ મારું જો માતા માતા પૂરું થઈ ગયું ભાઈ પછી ત્યાંથી નોકરી નીકળી ગયો ને એક ઓફિસમાં મારી ગયો બોલો ઓફિસમાં હો મોટી જબર હીરાની ઓફિસ હતી ને એમાં નોકરી રહ્યો હીરાની ઓફિસમાં તો મોટા મોટા શેઠી આવતા હોય તો એ બરાબર ચકોની આ નોકરી કરે એમાં એક મોટા શેઠ બહારથી આવ્યા આવીને બેઠા ને તો આ જે માલિક હતા ને એણે કીધું ચકા જા ગાંઠિયા બાઠિયા ચા બા લેતો હોય ચકો ગયો બે કલાકે એવું શેઠ કેલા બે કલાક લાગે ગાંઠિયા બાઠિયા ચા બા લેવા જવામાં ચકો કે શાંતિ રાખજો કે મને હું કહ્યું હતું ચા બા લેતો હોય ગાંઠિયા બાઠિયા લેતો હોય એ કે પેલા હું પેલા હું ચા લેવા ન ગયો કે પહેલાં હું બાને લેવા ગયો તો બા ઘેરે કે નાવા ગયા હતા વાટે બેઠો કે બા લઈને આવ્યો પછી ચા લીધી પછી હું કીધું દીધું ગાંઠિયા તો ગાંઠિયા એ કે આમ જો એસ્ટ્રોન ચોકમાં બનાવરા આવી છે ગાંઠિયા બની ગયા પછી તમને હું કીધું બાઠિયા હવે બાઠિયા ક્યાંય જડવા જોઈએ ને કે બસ સ્ટેન્ડ પાસે બધી આટો માર્યો ક્યાંય બાઠિયા જ ન જડ્યા એક ક્લાસ હાલતો થઈ હોય કે ત્યાંથી ચાર બાઠિયા લઈ આવ્યો આ ચાર બાઠિયા આ ગાંઠિયા આ ચાર વાહ બા હેલ્યા હોય દાદરા સડે છે ગાંઠિયા ગાંઠિયા ચા બા લેતો હોય અમેરિકાની અંદર પોલીસનું ઇન્ટરવ્યુ ભાઈ અમેરિકામાં પોલીસનું ઇન્ટરવ્યુ અને બે જણા પૂગી ગયા લુખેશ હા નોકરી નહીં મળતી તો પોલીસના ઇન્ટરવ્યુમાં પોગી ગયા પેપરમાં વાંચ્યું છે ને અને પૂગી ગયા તો ત્યાં તો બધા અમેરિકનના બધા ધોળિયા મિક્સ હોય બધા હા કલરે કલરના માણસો ત્યાં જોવા મળે બધા લાઈનમાં બેઠા હતા એમાં આપણા બે પૂગી ગયા અંદર ભાઈ એમાં આગળ એક હતો ને એનો વારો આવ્યો તો અંદર ગયો અંદર ગયો ને એટલે બરાબર થોડીક વાર થઈને પાંચ જ મિનિટમાં બહાર આવ્યો એટલે આને બીજાએ પૂછ્યું એટલે હું થયું કે નોકરી મળી ગઈ આપણને એમ નોકરી મળી ગઈ હા હા પોલિસી નોકરી મળી ગઈ એટલે હું તને પૂછું કે હું અંદર ગયો ને એટલે સાહેબે મને પૂછ્યું કે વર્લ્ડ ટ્રેડ વર્લ્ડ ટ્રેડ સેન્ટર ઉપર કોણે હુમલો કર્યો વર્લ્ડ ટ્રેડ સેન્ટર ઉપર કોણે હુમલો કર્યો આવું સાહેબે પૂછ્યું એટલે મેં કીધું મને નથી ખબર એટલે સાહેબે કીધું જાઓ તપાસ કરતા હોય છે નોકરી મળી ગઈ ને તપાસે આપી દીધી છે જાઓ તપાસ કરતા હોય છે હા હમણાં તો હું આવતો હતો ને અમદાવાદ જનરલ ડબ્બામાં આવતો હતો તો જનરલ ડબ્બાની અંદર ક્યારેક આપણે જનરલ ડબ્બામાં તમને છે ને માણસો મળે બહુ તો જનરલ ડબ્બામાં મારી બાજુમાં એક ભાઈ બેઠો હતો મન કે બોસ કેવું ચાલે છે અરે મેં કીધું જોરદાર ક્યાં બોસ આમ જો મેં મારા બાપાને કહી દીધું કે એક કરોડ રૂપિયા આપી દો મને કારણ કે એણે જમીન વેચી હતી મોટાને આપ્યા તો મને આપવા પડે કે અન મેં મારા બાપાને કીધું એક કરોડ આપી દીધો મારા બાપા એક કરોડ રૂપિયા આપી દીધા છે એક કરોડ રૂપિયા મારા બાપાએ આપી દીધા એટલે આપણે તો ક્યાં બોસ આમ જો આપણે તો પહેલેથી જ રાજા માણાય કે બોસ એટલે કે એક કરોડ રૂપિયા મેં રોકી દીધા એક કરોડના સીધા ચાર કરોડ થયા ગયા મેં તો શેમાં રોક્યા મને કે એ જમીનમાં રોકી દીધા સીધા ચાર કરોડ પછી મને કે એ ચાર કરોડ રૂપિયા આવ્યા એ રોકી દીધા એટલે સીધા બાર કરોડ બોસ એ આપણે તો આમ પહેલેથી જ આપણા લોહીમાં જ ધંધો છે કે આપણને ખબર પડે પૈસા ડબલ કેમ કરવા અને બાપાએ મને કે એક કરોડ આપ્યા ત્યાં બાપાને પાછા આપી દીધા એક કરોડ આલ્યો એક કરોડ પાછા અને એક કરોડ મેં બાપાને આપ્યા કે આ લ્યો બાપા આ એક કરોડ રૂપિયા નવા લેંઘા લઈ લેજો કીધું કરોડના લેંઘા થોડુંક તો રાખી કીધું એક કરોડના લેહંગા લઈ લીધું હવે મન કે બધું આવી ગયું એમાં કપડાં બપડા બધું પડદા પડદા ઘરના બધા હડી ગયા હતા બદલાઈ નાખવાનું મેં તો એમ બોલ ને લેહા એક કરોડના લેહંગા હોય મોટી જ કરવા માટે બસ ક્યાં વાત રે મને કે એક કરોડ રૂપિયા બાપાને હાલ દીધા એક કરોડ મારી બા ને હાલ દીધા મેં શું કામ બાને કહી દીધું તમે સાડલા બદલા બધું નવું લઈ લ્યો હોય કે બા ને એક કરોડ રૂપિયા હાલ દીધા અને કે આમ જો બાર કરોડમાંથી કે ત્રણ કરોડ હાલ દીધા પછી નવ કરોડ રૂપિયા વધી ગયા આજે કે હું એક સોદા માટે જાઉં છું કે એ સોદો પટી જાય ને કે એટલે કે નવ ના સીધા હોળ કરોડ થઈ જાય આપણી પાસે ક્યાં બહુ માસ્ટર માઇન્ડ બુદ્ધિ છે એ કે જો બોસ એ કે આપણે ભૂખા કાઢી નાખી કે બોસ એ આપણે તો પૈસા ડબલ કરી નાખીએ મન કે બોસ તમે શું કરો છો મેં કીધું હું હાસ્ય કલાકાર છું પોગ્રામ એમ તો તો તમે બધી મોટી મોટી કંપનીમાં બધી અમે તો જાઓ ને કોપરેટિવ ઇવેન્ટ હોય મોટ મોટી મોટી રિલાયન્સમાં ને એસઆરમાં ને બધે મોટા મોટા સાહેબોના એના પ્રોગ્રામ હોય મેં કીધું મોટા મોટા અમારે પ્રોગ્રામમાં બધાય મોટા મોટા સાઇબો ઓફિસરો આવતા મને કે બોસ તો આપણી માટે નોકરીનું ક્યાંક ગોઠવું ને જો નોકરી આવી ગયો બોલો મેં કીધું હમણાં તો કરોડ કરોડની ખર્ચ તો ને ગરીબને નોકરી આવી ગયો હમણાં તો એક બાપા મોટી સાહેબ હતા મોટા સાહેબ એક બહુ મોટા હો બહુ મોટા અધિકારી એને એક બાપા મળવા ગયા મળવા ગયા ને તો ત્યાં બહાર બે ત્રણ જણા ઊભા હોય એને પહેલાં તમારે પૂછવું વાત કરવી પડે શું કામ છે તો બાપાએ ચિઠ્ઠી લખીને આપી કે સાહેબને માલુમ થાય કે તમારું કામ છે એમ કહીને ચીઠી આપીને ઓલો અંદર લઈને ગયો એનો પટ્ટાવાળો થોડીક વાર પછી પાછો બહાર આવીને ગયા સાહેબ અત્યારે કામમાં છે બાપા કે એને કહી દે એ કામમાં છે એટલે જ એનું કામ છે કામમાં છે એટલે જ એનું કામ છે બાકી નવરો હોય મારે કઈ કામી નથી હમણાં જ એક બહુ મોટા સાહેબ ભાઈ અને એની સેક્રેટરી એવી સુંદર હા તમે સેક્રેટરી જોવો એટલે એટલી સુંદર સેક્રેટરી એટલી સુંદર એટલી સુંદર આમ બાજુ ઊભી હોય ને હા અને સાહેબને આમ જો મજા જ એવા રાખ્યો અને સાહેબ એસી હોલની અંદર આમ કે ફાઇલમાં સયું કરતા હતા ઊંધું ખાલી નો ધાર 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 ધર કરતા હતા સેક્રેટરી કે બોસ એકવાર જોઈ તો લ્યો એ કે જોયેલી જ છો તું સુંદર જ લાગશો શું એ કે એમ નહીં ફાઇલમાં જોઈ લે થોડું જોઈને સહી કરી હમણાં તો એક જણા ઓફિસ ખોલી આ અમુક હોય ને મેં હમણાં ન વાત કરી ટ્રેનવાળી એમાં અમુક હોય એક જણા ઓફિસ ખોલી બોલો ઘરની અંદર જ ઓફિસ ખોલી અને બરાબર એમ કે ટેબલ રાખે ખુરશી રાખે માથે નાનો ઓલો ટેબલ ફેન રાખે એક બુક ને એક બોલપેન પડી હોય ને સામે મોબાઈલનું સ્ટેન્ડ એમાં વાળી પાછો ચાઇનાનો મોબાઈલ અને એમાં પાછો કાનમાં એન ફ્રી ને એમાં પિક્ચર ચાલુ હોય અને જોતો હોય ને આમાં આમામ પગ હલાવતો હોય ખુરશી બેઠો બેઠો તો બરાબર એવી રીતના ઓફિસ ખોલીને તો બીજે દિવસે વાલો બાજુવાળાને ફરિયાદ કરવા ગયો એ કે તમારો છોકરાને સમજાઈ દો કે તમારો છોકરો એમ બોલે છે કે મનો બૂચ માર્યો મનો બૂચ માર્યો મને કરે છે કે તમે એને સમજાવી દો ઓન એના બાપા છોકરાને ને બોલે કે અહીંયા તો તું કે આને મનો બુચ માર્યો કે છો કે આને બુચ માર્યો કેવાય કે અને બુચ માર્યો કે છે મને નથી ખબર એ બુચ માર્યો છે એ મેં કોઈ દી કીધું બોલે ઓફિસ બંધ કરી દીધું આખો ઘાણ દાદી ગયો છે હમણાં એક છોકરો ચડ્ડી પહેરી અને બજારની અંદર કોકની સાયકલ ઉમાંથી હવા કાઢી નાખે કોકની ગાડીઓ પાણા મારે કોક હાલ્યો જરે તો વાયાથી હળિયું કરે કોકના બુસ્કોટની વાયા એમ કે ઓલી દોરી બાંધે બોલો કોઈ બેઠું હોય ને બુસ્કોટ વાય દોરી બાંધે ને થાંભલે બાંધે બોલો ઊભો થયો છે શટની વાય સાલ ફાટી જાય આવા ધંધા કરે હો એક દી બાપા ખીજાણા કે આ બધું બંધ કરી દે હળિયું કરવાનું અને આ ચડ્ડા પહેરવાનું બંધ કરી દે કે ગામમાં બધા શું વાતું કરે તને ખબર છે છોકરો કે બધા એમ કહે છે કે એના બાપા ઉપર ગયો છે સેમ એના બાપા જેવો થયો છે હમણાં અમારા ધરમશી કાકાનો છોકરો અમેરિકાથી આવ્યો બોલો ધરમશી કાકાનો છોકરો અમેરિકાથી આવ્યો ઓન અમેરિકા થયો પણ ધરમશી કાકાને ઘરની અંદર માણસો હોમાય નહીં પચીસ જણા અંદર જાય ને વી બહાર નીકળે વળી પાછા ચાલી જાય ને પાંત્રી બહાર નીકળે આમ હૈયે હયુ દળાય મેં કીધું એટલું બધું છે હું બધાએ મને કે ધરમશી કાકાનો છોકરો હોય કે બુસ્કોટ લાવ્યો અમેરિકાથી બુસ્કોટ લાવ્યો પણ મેં કીધું બુસ્કોટમાં હું જોવાનું હોય મને કે એમ નહીં બુસનો કોટ લાવ્યો છે બુસ હતા ને એનો કોટ લાવ્યો છે હમણાં મારી બાજુમાં રમેશભાઈ રહે છે હંસાબેનના ઘરવાળા રમેશભાઈ રહે મારી પાસે આવ્યા મન કે નવસાદ ભાઈ આ પ્રયોગ આપો ને મારે વાંચવા છે મેં તો હું મને કે ગાંધી બાપુના સત્યોના પ્રયોગ આવે ને એ બુક કે આપો ને મારે વાંચવી છે અરે મેં કીધું જો આજ હું ફ્રી છું ને આજ દી મારે વાંચવાની છે કીધું મારી પાસે આજનો સમય છે એટલે આજ મેં તો આખો દિવસમાં એ બુક પૂરી કરી નાખવાની સત્યને પ્રયોગ મેં તો સત્યને પ્રયોગ મારે જ વાંચવાના છે એટલે હું દેહ નહીં મન કે તો તમે એ જ કરશો મેં કીધું આ એ જ કરી મને કે આખોથી ક્યાંય જવાનું નથી મેં તો નહીં તો મને કે તમારી કે ફોર વ્હીલની ચાવી આપો ને મારે મહેમાન લેવા જવા રેલવે સ્ટેશન મહેમાન લેવા ફોર વ્હીલ લઈ ગયો બોલ અને મારો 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 ભાઈ બાગો છે ને મારો ભાઈ બને એને મહેમાન આવે ને બાકાને ઘરે મહેમાન આવ્યા ને એટલે બરાબર આવીને બેઠા હવે બાકાને છોકરાને તમે જોજો મહેમાનની આદત હોય એટલે બાકાને છોકરાને બોલે બેટા અહીંયા અહીં તો એટલે છોકરા આવ્યો બોલો અંકલ શું છે ભણવા જા છો છોકરો કે કાં તમે ફી ભરો છો ફી તમે ભરો છો કે આવું પૂછે છો અને બાગાન છોકરાને ટેવ છે મહેમાનની બાજુમાં જઈને ભેકડો તાણે તો મેં એક દી કીધું મેં તો મહેમાન પાસે જઈને ભેકડો હું કામ થાય મને કહી તમને ન ખબર પડે હું બાઘાનો છોકરો છું એ છે પણ મેં કીધી વાત હાશી પણ મહેમાનની પાસે જઈને ભેકડો શું કામ થાય એ કે મહેમાન પાસે જઈને ભેકડો તાણું એટલે મહેમાન સો રૂપિયા આપે છાના દેવાના આપણો ધંધો હાલ્યા રાખે હમણાં તો સ્કૂલની અંદર બધા છોકરા ને છોકરીઓ બધા ભેગા ભણતા હોય ને સ્કૂલની અંદર છોકરા છોકરીઓ બધા ભેગા ભણતા એક બાજુ છોકરી બેઠી હતી એક બાજુ છોકરા બેઠા હતા અન સાહેબ એક છોકરાનો ઉભો કર્યો બેટા ઊભો થા બોલ મોટો થઈને શું થઈશ છોકરો કે પપ્પા એ તો બધા થાય તો છોકરો કે આ ગુડીને ને પૂછો તો એ થાય કે બાજુમાં ગુડી બેઠી પૂછો પપ્પા થાય કે હમણાં નાનો એવો ટેણીઓ કેવો નાનો એવો ટેણીઓ મને એમ છે ફર્સ્ટમાં સેકન્ડમાં ભણતો છે ઓડો કેવો ટેણીઓ તો એ દફતર લઈ આમ ખંભે દફતર ટીંગાડી અને ટબક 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 જેવો ક્લાસરૂમમાં આવ્યો ને એટલે મેડમ બોલ્યા આજ તમે કેમ લેટ આવ્યા કેમ આટલું બધું મોડું થયું તમારે આ જોજો હવે તમે નાના નાના છોકરાને તમે કઈ બોલાવે આજ તમારે કેમ એટલું બધું મોડું થયું હૈ કેમ લેટ આવ્યા હ છોકરો કે મેડમ તમે છે ને આવી રીતના મને પૂછવામાં આવી ગયા ક્લાસમાં બધાને મારી ઉપર શંકા જાય છે ખરાબ નજરે જ સ્કૂલની અંદર સાહેબ એક છોકરાને ઊભો કર્યો કે એવું બતા એક મુરઘીને બે બચ્ચા હાં બોલજો એક મુરઘીને બે બચ્ચા એકનું નામ પ એકનું નામ ત એક મુરઘીને બે બચ્ચા એકનું નામ એકનું નામ તા એ પા ને બોલાવે ને તો તા આવે અને તાને બોલાવે ને તો પા આવે કે આનું શું કરવું છોકરો કહે કે જે તા છે ને એનું નામ પા રાખી દો અને પા છે ને એનું નામ તા રાખી દો બધું પતી જાય છે ખાલી નામ ફેરી નાખ્યું હમણાં રમેશભાઈ એના છોકરાને કહેતા હતા એ કે અહીંયા અહીંયા તું ભણવામાં ધ્યાન દે ભણવામાં ધ્યાન દે નકરો આટા મારા કરજો સાયકલ લઈને છોકરીઓ છે કે અત્યારે બુલેટના જમાનામાં સાયકલ લઈને તું જાશો અને ભણવામાં ધ્યાન દઈ કે તારી જેવડા હતા ને તારી જેવડા ત્યારે કે મીણબત્તીના અંજવાળા અમે વાંચતા છોકરો કે બહુ વાંચવાનો શોખ હોય તો બપોરે વાંચી લેવાય ને તડકે મીણબત્તીના જરૂર છે હમણાં બે ત્રણ છોકરા બેઠા બેઠા વાતું કરતા એક છોકરો કે ઇજિપ્તના પપ્પાને કેવી તકલીફ હોય કે બોલો કે ઇજિપ્તના પપ્પાને કેવી તકલીફ હોય ઇજિપ્તના પપ્પાને કેવી તકલીફ આવું સારવાર છોકરા વાત હું ને જ નીકળ્યો મેં કીધું ઈજિપ્તના પપ્પાને તકલીફ હું મને મેં તો હું તકલીફ મન કે બહુ મોટી તકલીફ પણ મેં તો હું તકલીફ મન કે ઈજિપ્તના પપ્પા મરી જાય ને પછી મમ્મી થાય અઘરી વાત છે ભાઈ હમણાં તો હું આ સ્ક્રિપ્ટ લખતો હતો ને આ સ્ક્રિપ્ટ લખવી પડે ને તો સ્ક્રિપ્ટ લખવા બેઠો ને એટલે મેં ઘરવાળીને અને મારા છોકરાને સ્ટ્રીક વોર્નિંગ આપી દીધી મેં તો હું સ્ક્રીપ્ટ લખવા બેવું છું કોઈ મને મળવા આવે ને તો ના પાડી દેજો ગમે એટલું અગત્યનું કામ હોય તો મને ડિસ્ટર્બ કરતા નહીં મારે સ્ક્રીપ્ટ લખવાની છે ને મારે ઇમરજન્સી છે મેધું એટલે મને કોઈ ડિસ્ટર્બ કરતા નહીં મેં કીધું અને કોઈ પણ મળવા આવે તો ના પાડી દેજો ગમે એટલું ઇમરજન્સી કામ હોય તો ના પાડી દેજો મારા છોકરાને એવી રીતના સલાહ આપી મારી ઘરવાળીને કહી દીધું નોને અને હું રૂમની અંદર સ્ક્રીપ્ટ લખતો હતો કલાક દોઢ કલાક થઈને એટલે મારા છોકરાએ દરવાજો ખખડાયો એટલે મેં ખોલ્યો મન કે એક ભાઈ મળવા આવ્યા મેં તને કીધું નહોતું કે ગમે એટલું ઇમરજન્સી કામ હોય તો ના પાડી દેજે કોઈને મળવા નથી હું સ્ક્રિપ્ટ લખું છું મન કે મેં ના જ પાડી કે પણ એ ભાઈ એમ કીધું કે જીવન મરણનો સવાલ છે એ કે મળવું જ પડશે મેં તો તો મળવું પડે કોઈનો જીવન મરણનો સવાલ હોય તો તો મળવું જ પડે ને એટલે હું દરવાજે ગયો ને તો વીમા વાળો હતો એ કે જીવન મરણનો સવાલ છે પણ વીમો ઉતારવા વાળો હતો બોલો હમણાં તો સ્કૂલની અંદર સાહેબે છોકરાને પૂછ્યું કે બેટા પિન્ટુ ઊભો થા કૂતરો પૂછડી હુકામ હલાવે તો છોકરો સાહેબ ની આમ જોઈને કે સાહેબ પૂછડી હલાવી શકે ને એટલે કુતરો પૂછડી હલાવી આમાં ઊંધું છે તમે અમને શું કામ ભણાવો કે અમે તમને ન ભણાવી શકીએ એટલે તમે અમને ભણાવો છો આવું કઈ છોકરો બેહી ગયો બોલો હમણાં તમારો ભાઈ બન લખો છે ને શાકભાજી લારીએ ઉભો એ બસ છે ને શાકભાજી લારીએ ઉભો રે શાકભાજી લારીએ ઉભો તો ને એમાં એક નવા ભાભી દેવા એવા એ બિલ્ડિંગમાં ત્રીજા માળેથી નીચે ઉતર્યા શાકભાજીને લારીએ અને લખો એની આમું જોવે ભાભીને આમું એટલે ભાભી હળવેક દઈને પૂછ્યું એ કે તમે કુંવારા છો લખો કે આ કુંવારો છો એ લગ્ન નથી આવી કે નહીં નથી આ કુંવારો છું ત્યાં ભાગવા આવ્યો કે એ લખા તારા છોકરાને કે જો સંપાબેને એક ઝાપટ મારી કે એને હળિયું કરતો હતો ને અન ઓલા ભાભી કે આ પરણેલા છે ભાગો કે એને છોકરો હોતે છે પછી ભાભી એક પડા કમારો એક તો પોલીસ સ્ટેશન ગયો સાહેબ પૂરી દો પૂરી દો સાહેબ કે પણ હોટલમાં હોય અહીંયા પૂરી ન હોય અહીં પૂરી ભરશું તો અહીંયા તાવડા માઇડે જ પૂરી દો એમ અરે એમ નહીં સાહેબ અંદર પૂરી દો મને સાહેબ કે અંદર પૂરાઈને તારે કરવું છું અરે કે સાહેબ મને પૂરી દો એ કે મારી ઘરવાળી છે ને એ કે એને મેં દસ્તો માર્યો તો સાહેબ કે મરી ગઈ ના મરી નહીં છટકી ગઈ હવે કે માણ બળો લઈને આવે છે કે મને તમે પૂરી દો ત્રિકમ બાપા હોટલમાં જમવા ગયા બોલો હોટલમાં જમવા ગયો ને તો વેટર મેનુ મૂકી જાય ને તો વેટર આમ મેનુ મૂકી ગયો તો ત્રિકમ બાપા આમ જોઈને કે ભાઈ હું ક્યાં ભણ્યો છું મને થોડું વાંચતા આવડે તું વાંચ તો વેટર કે મને વાંચતા આવડતો હોય તો વેટરની નોકરી કરવી છે મોટી પોસ્ટ બનાવતા આવી છે હમણાં તો ત્રિકમ બાપા ખરે તડકે બેતાલીસ ડિગ્રીનો તડકો એમાં બરાબર ઢાળિયાની અંદર માથે પંખો ફરે નીચે બરાબર બાપા એ ખાટલો નાખ્યો એની માથે ગાડલું એની માથે ગોળ બાપા નિરાતે હુતા એટલું બોલ્યા કે ગમે જાય કાંઈ ફરક પડે નહીં ગમે એ વસ્તુ વહી જાય કાંઈ ફરક પડે નહીં ત્યાં લાઈટ વહી ગઈ પછી બાપા બેઠા બીજું લાઈટ વહી ગઈ અમારો બાઘો છે ને માથે પાટો બાગન માથે મેં તો હું થયું મને કે ઉજાગરા અરે મેં કીધું ઉજાગરામાં પાટો કેવી રીતના આવ્યો અરે મને સાંભળ્યો તો ખરો આપણે હા મેં ત્રિકમ બાપા નથી રહેતા મેં કીધું હા એ ગયા એનો છોકરો નહીં મગનો મેં કીધું હા એ ગી ત્રિકમ બાપાને મગ્ન કે રાતે મગજ મારી થઈ ગઈ અને એવી મગજ મારી હાલી એવી મગજ મારી હાલી રાતના બે વાગ્યા સુધી મગજ મારી હાલી પણ મેં તો તને પાટો કેમ આવ્યો મને કે શાંતિ રહે ખાંભ એ કે હું એની મગજ મારી હાલતી હતી ને હું જાળીએ જોતો હતો ઊભા ઉભા અને એ કે પછી મેં ત્રિકમ બાપાને કીધું બાપા હા હું જાય હું કહે છો ધોકો ઠપકારો ને એક છોકરાના માથામાં એટલે થઈ જાય મોનો એનો છોકરો કે મન કે તું છટકી કે એમ કીધું મને બાકો કે એના છોકરાએ મને એમ કીધું તું છટક પણ હું ત્યાંથી છટકો નહીં હું નો છટકો એટલે એનો છોકરો હોય કે મગનો મારી વાય ધોકો લઈને થયો હોય છે અને મેં કીધું ધોકો માર્યો મન કે નહીં હું થાંભલે ચડી ગયો છું થાંભલે ચડી ગયો પછી મગનો ઉયો ગયો પણ થાંભલેથી મારો પગ છેટકો હોય છે જોઈ કે હું ત્રિકમ બાપાને ઘરેથી છટકો હોત ને તો વાંધો ન આવત થાંભલેથી છટકોઈ ગયો છે એમાં કે નીચે પડ્યો માથામાં પાણો વાઈ ગયો હમણાં તો એક જણો એક ભાઈને પાછ ફરિયાદ લઈને ગયો કે તમારા છોકરાને સમજાવી દેજો એ કે તમારો છોકરો છે ને મને રોજ કૂતરો કૂતરો કરે છે કે રોજ કૂતરો કૂતરો કરે છે તમે સમજાવી દેજો એના બાપા છોકરાને ક્યાંય એ તો કે તું આને કૂતરો કૂતરો કરશો તો છોકરો કે હા એ તને કૂતરા જેવો લાગે છે કે એનું હરખું મોટું જોઈએ કે હરખું મોટું જો ગધેડા જેવો છે એ કે મગજ લઈ ગયો કે તારા બાપા પાસે જાઓ એ છોકરાના બાપાને એના બાપા પાસે ગયો એ કે તમારા છોકરાને સમજાઈ જાવ તમારો નાનો છોકરો છે ને એમ કે છે કે કૂતરા જેવો છે કે અને તમારો તમારો દીકરા દીકરો મને કૂતરા જેવો કે છે તમારો દીકરો મને એમ કે છે ગધેડા જેવો લાગે છે એના બાપા કે પણ શાંતિથી વાત કરીને વાંહે ગધેડો ભૂક્યો તો આ બાપા બેઠા બેઠા કહે કે તું બોલશો ને એ કે આમ જો બે જણા હારે બોલતા એવું લાગે છે એટલે એક એક બોલો એ કે તું બોલશો ને વાહે ગધેડો ભૂખતો હતો હા ને ઓલાનો પછી એટલો બધો મગજ ચાલી ગયો એક તો છોકરાએ કુતરા જેવો કીધો એના બાપા એમ કીધું કે તારું મોટું ગધેડા જેવું છે અને એના બાપાએ એમ કે ગધેડો ભૂખતો હોય ને એમ કે એક જણો બોલો બબે હારે બોલો માં કેટલો મગજ ચલી જાય અને પછી બાપાને કહેવાય તમે ફેસલો આપો એટલે બાપા બોલવા ગયા ને તો ગધેડો પાછો ભૂક્યો ઓલો કહે કે તમે બોલો છો ને બાપા એના પડઘા પડે છે પડઘા પડે છે એક જણા પાસે આમ જો સરસ મજાનો ગધેડો એક જણા પે ગધેડો સરસ મજાનો પણ એને ગમે નહીં ગધેડો હતો પણ એને ગમે નહીં એટલે બરાબર એ ગયો બાજુના શેરમાં બાજુના શેરમાં ગુજરી ચાલતી હતી ત્યાં ગયો ઘરે આવ્યો એટલે એની ઘરવાળી પૂછ્યું ક્યાં ગયા હતા તમે હવારના આ બપોરના બે વાગ્યા તમે ગયા હતા ક્યાં અને ત્યારે એણે કીધું કે મને જે ઓલો નહોતો ગમતો ને ગધેડો એ ગધેડો હું બાજુમાં ગુજરીમાં વેચવા ગયો હતો એમ કે આ બાજુની ગુજરીમાં વેચવા ગયો હતો એ કહે કેટલામાં વેચ્યો એ કે અરે કે બોલી બોલવાવાળાએ શરૂઆત તો એ પાંચસો રૂપિયાથી કરી હતી એમ પાંચસો રૂપિયાથી શરૂઆત કરી પણ વેચો કેટલામાં કે હા ભાઈ એણે પાંચસો રૂપિયાથી શરૂઆત કરી પણ આપણા ગધેડાને એટલા વખાણ કર્યા કે આ ગધેડો કામઢો છે આ ગધેડો હોશિયાર છે આ ગધેડો બુદ્ધિશાળી છે આ ગધેડો મહેનતું છે એમ વખાણ કરતો ગયો અને સામે બોલી બોલોવાળા છે એની સંખ્યા વધતી ગઈ કે કે એ પાંચ હજારને પછી એમ કહેવાય કે દસ હજારને બાર હજારને અઢાર હજારને એની ઘરવાળી કે પણ વેચાણો કેટલામાં ત્યારે આ બોલ્યો કે એ ગધેડો છે ને પૂરા એકવીસ હજારમાં વેચાણો એમ એકવીસ હજારમાં આપણો ગધેડો વેચાણો હોય કે હા લીધો કોણે એ કે મેં લીધો તમે લીધો એકવીસ હજારમાં એ કે હા મેં લીધો ત્યાં બાર ગધેડો ભૂક્યો એટલે એની ઘરવાળે કીધું તમને જે ગમતો નહોતો એ ગધેડો તમે એકવીસ હજારમાં એનું કારણ હું અને ત્યારે ઓલાએ કીધું કે એ ગધેડાના ઓલા એટલા વખાણ કર્યા એ જે હરાજી કરતો એને એટલા વખાણ કર્યા એટલા વખાણ કર્યા તો મને વિચાર આવ્યો કે આપણા ગધેડાની અંદર એટલી બધી ખાસિયત છે અને મને ખબર નથી એટલી બધી ખાસિયત છે ને મને ખબર નથી એમ સાહેબ આપણા વખાણ કોક કરે ને ત્યારે જ આપણું મૂલ્ય આપણને સમજાય છે કે આપણી અંદર એટલી બધી ખાસિયત છે સાહેબ આપણા કોક વખાણ કરે ત્યારે જ આપણને ખબર પડે કે આપણા એટલે બધા આપણામાં ગુણ છે અને કોક આપણું એક અવગુણ ગાય ને તો આપણે એમ થાય કે આપણામાં કાંઈ નથી સાહેબ આપણા વખાણ છે ને એ આપણે આપણું મૂલ્ય સમજતું રહેવાની જરૂર છે કોઈ બીજો કરે એ પહેલાં આપણું કેટલું મૂલ્ય છે એ આપણે સમજતું રહેવાની જરૂર છે અને આનંદ કરવાની જરૂર છે આપ સૌએ હસતા રહેજો આનંદ કરતા રહેજો આપ સૌએ મને શાંતિ જાળવીને માણ્યો એ બદલ આપ સૌનું ખૂખું આભાર બોલવામાં કાંઈ પણ સતી રહી હોય તો મોટા હૃદય માફ કરજો માત્ર આપને હસાવવાનો આનંદ કરાવવાનો મારો નમ્ર પ્રયત્ન હતો આભાર ધન્યવાદ જય હિન્દ જય ભારત વંદે માતરમ જય જય ગરવી ગુજરાત ધન્યવાદ